ખેડૂતોને ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ન્યાય આપો. ખેડૂતોને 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 ભાજપ તેરી તાનાશાહી
એ સરકાર સુધી પહોંચાડી દઈશ.
Okay, thank you.
જેમ વાવેતરમાં સરકારશ્રી જેમ વાવેતરમાં સેટેલાઇટથી નોંધણી કરી શકે છે, એમ જ જો સેટેલાઇટ દ્વારા આનું સર્વે થાય અને તાત્કાલિક વળતર મળે તો હવે પછીના શિયાળુ પાકના વાવવા માટે ખેડૂત સક્ષમ થાય. આટલી અમારી લાગણી.
સાહેબ, જે રીતે અમારા નેતાએ રજૂઆત કરી એ ઉપરાંત તમને એક રજૂઆત કરું.
જે તમે જોવો છો એમ કમોસમી વરસાદથી ભયંકર નુકસાન ખેડૂતોને થયું છે અને અહીંયાની આખા ગુજરાતમાં થયું છે. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે પણ વરસાદ ચાલુ છે અને હજી ચાર પાંચ દિવસ વરસાદની આ જ પરિસ્થિતિ છે. ખેડૂતોની દયનીય હાલત છે. ખેડૂતો વારંવાર બરબાદ થાય છે. એક તો ખેડૂતોને પાક વીમાના પૂરા ભાવ મળતા નથી, પાક વીમો નાબૂદ કરી નાખવામાં આવ્યો છે. જ્યારે આ નુકસાન થાય ત્યારે સરકારે તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ, કારણ કે ખેડૂત ઉપર જ દુનિયા ચાલે છે. ખેડૂત જો બરબાદ થઈ જશે તો આ દુનિયા બરબાદ થઈ જશે. ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી, ખેડૂત એ કોઈ જ્ઞાતિનો નથી, ખેડૂત હંમેશા ખેડૂત છે. અને ખેડૂતને જ્યારે આ નુકસાન થતું હોય ત્યારે સરકારે ફક્ત જાહેરાતો કરીને, ફક્ત ખોટે ખોટી વાતો કરીને, પાંચ પંદર લોકોને પોતાના મળતિયાઓને પૈસા ચૂકવીને ખોટા આંકડા જાહેર કરી દે કે પાંચસો કરોડની સહાય ચૂકવાઈ ગઈ ને હજાર કરોડની સહાય ચૂકવાઈ ગઈ.
સતીને ફોન કરી તો ફેસબુક લાઈવ શેર કરી નાખે.
વાસ્તવિકતા આવી નથી. વાસ્તવિકતા દર વખતે ખેડૂત છેતરાય છે, પણ ખેડૂત પાસે તકલીફ એ છે કે ખેડૂત સંગઠિત નથી, એટલે ખેડૂત બીજું કંઈ કરી શકતો નથી. આજે પણ જામનગર તાલુકામાં મોટા પાયે ત્રેવીસ નંબરની મગફળીનું વાવેતર થયું છે, જે સંપૂર્ણ નકલી બિયારણ છે.
મોઢામાં જાવ તમે માઇક નાખી
જિલ્લા પંચાયતના સભ્ય કાસમભાઈ ખફીએ લેખિતમાં ફરિયાદ કરી છે, તંત્રનું ધ્યાન દોર્યું છે, વારંવાર કીધું છે.
આપણે બધાયમાં દેખાય
મગફળીના ફક્ત પાંદડા દેખાય છે, મગફળી છે જ નહીં. આવું નકલી બિયારણ વેચાતું હોય ત્યારે પણ તંત્રનું ધ્યાન દોરી અને જો તંત્ર કોઈ પણ જાતનું ધ્યાન ના આપે, ખેડૂતોને પાયમાલ જ કરતા રહીએ તો હકીકતે આ આ સરકાર છે એ નિર્ભર સરકાર છે, ખેડૂતોની સરકાર છે જ નહીં. ખેડૂતોની સરકાર હોય તો ખેડૂતોને અવડો મોટો અન્યાય થાય જ નહીં. મારે રાજકીય વાત નથી કરવી, પણ તાત્કાલિક અસરથી ખેડૂતોને વળતર મળે, ખેડૂત ઊભો થાય. જો ખેડૂત ઊભો થશે, તાત્કાલિક સહાય મળશે તો આ સિઝન તો બરબાદ થઈ ગઈ છે, પણ શિયાળુ સિઝનની અંદર ખેડૂત વાવેતર કરશે ને ખેડૂત વાવેતર કરશે, ખેડૂતના ઘરની અંદર વાવેતર ઉગશે તો જ પ્રજાની અંદર આવશે ને તો જ પ્રજાને સસ્તો માલ મળશે. એટલે ફક્ત ખેડૂતોની પીડા નથી, આમ જનતાની પણ પીડા છે. ખેડૂતની વાડીમાં કંઈક ઉગશે તો જ આમ જનતાને મળશે, નહીતર આમ જનતાને પણ નહીં મળે. એટલે સમગ્ર ગુજરાતની પ્રજા માટે આ મહત્વનો પ્રશ્ન છે. તાત્કાલિક અસરથી આ સહાય ચૂકવવામાં આવે ને ભવિષ્યની અંદર નકલી બિયારણ થાય નહીં, નકલી બિયારણ વેચતા એને કડકમાં કડક સજા આપો, કડકમાં કડક કાયદો કરો કે જેથી કરીને ખેડૂત બરબાદ થાય નહીં.